હસ્તરેખા નહીં, મહેનત પર ભરોસો રાખો. આ મણકામાં ધનાએ નસીબ, હસ્તરેખાના ભરોસે બેસી રહેનારા અને જ્યોતિષીઓના ચક્કરમાં પડનારા લોકોની આંખ ઉઘાડી છે. ધનો સમજાવે છે કે ભાગ્ય રેખાઓમાં નહીં, પણ મનુષ્યના પોતાના કર્મો અને મહેનતમાં છુપાયેલું હોય છે. દરેક લીટીનો અર્થ. તારા સિવાય તારી હસ્તરેખા ઉકેલી નથી શકતું કોઈ, છતાં હાથ દેખાડતો ફરે, પછી પસ્તાયને બેસે રોઈ. અર્થાત, તારું જીવન કેવું રહેશે તે તારા સિવાય બીજું કોઈ જાણી શકે નહીં. તેમ છતાં લોકો બીજા પાસે હાથ દેખાડીને પોતાનું ભવિષ્ય જાણવા ફરે છે અને જ્યારે કોઈ ખોટી આગાહી સાંભળે ત્યારે ડરીને કે પછતાઈને રડવા બેસે છે. તારા કાર્યો જ હસ્તરેખા ઉકેલી શકે, કર કાર્યને લે તું જોઈ, બાકી આદત દેખાડવાની છે બુરી, તને નડતર નથી કોઈ. અર્થાત, તારા કર્મો જ તારી હાથની રેખાઓને અર્થ આપે છે અને તેને બદલી પણ શકે છે. તું મહેનત કર એટલે તને સફળતા દેખાશે જ. આ બીજાને હાથ દેખાડવાની આદત ખરાબ છે. હકીકતમાં તને તારું નસીબ નહીં, પણ તારો આ જ સ્વભાવ નડે છે. કાગને બેસવું ને ડાળને ભાંગવું, વર્તારો કદી સાચો પડે ભાઈ, બાકી શ્રમ કર્યા વણ ના સાંભળે શામળો, સંત કહે ગાઈ ગાઈ. અર્થાત, ક્યારેક કોઈ જ્યોતિષીની વાત સાચી પડી જાય તો તે માત્ર એક યોગાનુયોગ, અર્થાત કાકતાલીય ન્યાય છે. પણ યાદ રાખજે, મહેનત કર્યા વગર ભગવાન, અર્થાત શામળો પણ તારી મદદ નથી કરતો, એવું સંતો વર્ષોથી પોકારીને કહેતા આવ્યા છે. તારો ભૂતકાળ તું જાણે, બાકી બની બેઠેલા જ્યોતિષી કરે ઠગાઈ, વર્તમાનને માણ મોજથી, ભવિષ્યની ના જો કઠણાઈ. અર્થાત, તે શું કર્યું છે તે માત્ર તું જ જાણે છે, બીજા લોકો તો માત્ર ઠગાઈ કરે છે. ભવિષ્યની ચિંતામાં દુઃખી થવાને બદલે આજે તારી પાસે જે વર્તમાન છે તેને આનંદથી અને પુરુષાર્થથી માણવો જોઈએ. ધના હસ્તરેખામાં કશું ના મળે, મહેનત કરને મારા ભાઈ, હોય આળસુના સરદારને જોવડાવે હસ્તરેખા, એ જ છે નબળાઈ. અર્થાત, ધનો કહે છે કે હાથની રેખાઓમાં કશું જ પડ્યું નથી, બધું જ મહેનત પર નિર્ભર છે. જે લોકો કામચોર અને આળસુ હોય છે તેઓ જ હાથની રેખાઓ ગતાવા દોડે છે. નસીબનો સહારો લેવો એ જ માણસની સૌથી મોટી નબળાઈ છે. મણકાનો સારાંશ. આ મણકાનો મુખ્ય બોધ: મહેનત એ જ ભાગ્ય છે. ધનો સમજાવે છે કે જે હાથોમાં મહેનત કરવાની તાકાત છે તે હાથોમાં જોવડાવાની રેખાઓ જોવાની કોઈ જરૂર નથી. અંધશ્રદ્ધા છોડીને પોતાના કર્મ પર વિશ્વાસ રાખવો એ જ સફળતાનો સાચો રસ્તો છે. શ્રી ધનજીભાઈ છગનલાલ પરમાર, મોરબી. સંપર્ક કરો +91 9825826034. તમારા વિચારો નીચે કમેન્ટમાં શેર કરો. કયા મણકાએ તમને સૌથી વધુ પ્રભાવિત કર્યા?